સાંજે સાત વાગે આપડે પારેવડી રિસોર્ટ પરબધાન અમને એનો ફાયદો હું છે મળવા જવાનો અમને શું ફાયદો ઈ તો કયો એટલે મને કઈ ખબર પડે ફાયદો તો તમારા જે પ્રશ્ન છે એનું સોલ્યુશન પણ આવી શકે ને હવે ચૂંટણી ના હાથ દઈ રહ્યા હાથ આવી જાય પેલા આવ્યા તો કઈ સોલ્યુશન અમે બધા એ કેત ને એની કઈ કરત પણ પાંચ દી હાટા રયત ભાઈ પાછા એક ના હમણાં ચૂંટણી જીતાડી ને આવા ગુંડાઓ ને લડાવી પછી વ્યા જા પછી અમારે શું કરવું મન ગયો રયત હારા માણસ છે બરોબર જયેશ ભાઈ બઉ હારા માણસ છે પણ એ આવા ગુંડાઓ ને support કરે અને આવા ઓને લડાવી ને અહીંથી પછી આ અમને અહીં કને હું વાહે દયસા કરે છે જયેશ ભાઈ ખબર છે એની office માં જવાતું નથી બરોબર કિરીટ પટેલ ની office માં અમે બધાય ગયા તા એ અંદર કરવા દેતો નથી બાયર થી ચા પાણી પાઈ ને કે દાવત હાલો થઇ જા કોઈ દી કોઈ કામ કર્યા નથી બરોબર આટલો ટાઈમ પ્રમુખ રયો અમે ભાજપમાં જ છે બીજો કોઈ અમને વાંધો નથી પણ આને કોઈ કોઈના કામ નથી કર્યા એ વાંધો કોઈને ને માં જવા નથી દીધા અને આવે તો આવે તો કે તમારા ગામ તમારા ગામ માંથી આમ મત નથી મળ્યા ને તમારું આમ નથી મળ્યું ને એવું બધું કરે તો હવે ગામે જેને અડધા ગામે ન દીધા પણ અડધા દીધા એનો શું વાંક ગયો કયો ઈ વાત છે હા તો પછી આવું મને તો સાહેબ હું તો શું એવું છે મારે મત વિસ્તાર નથી પણ મેં ઘણાય ને કોલ કર્યા હતા તમારી જેમ વેપારીઓ કરતો હતો મને ઈ આ ભાજપ ના આ રે છે પ્રશ્ન એવું હોય તો હું તો કવ આવી જાજો કારણ કે હું ઈ બધે આવી જાય આવી જાય આવી જાય પણ ત્યાં તો પછી બોલવાનો તો અધિકાર હોય નઈ કઈ કોઈને કઈ કેવાનું નઈ અમે કઈ સાંભળી ને જાવ જવાનું અમને મત દઈ દયો તમે બધાય માય જાવ એમ કેસે બધાય

એટલે કોઈને કોઈ બોલવા તો દેવાના વાત નથી કોઈ બોલવાનું તો નથી અમે કહીએ ને મત દઈ ગયો પછી બધા જાવ એ સિસ્ટમ છે આખી આપડી ભાજપ ની તો કોઈ આપડે ભાજપ ને ભાજપ એમ નઈ આપડે ભાજપ ને એટલે કેટલા વર્ષો થી આપડે મત દેતા આવી છે કામ કઈ એટલે કે આલો થઈ જા હજી કોઈ દી કોઈ ને અહીંયા રોડ રસ્તા તમે અમારા જોવો અમે વીસ વર્ષથી અહીંયા હેરાન થઈએ હેઠા એમાં આ છેલ્લા દસ વર્ષ માં તો એ કોઈ રોડ નથી બની ને હા કેસાણ થી જુનાગઢ નો રોડ તમને કહો સાત વર્ષ ત્યાં નથી બન્યો એટલે હાઉ થઈ ગયું ને એમ મારું કહેવાનું

એને હું અહીંયા કને અહીંયા આ દસ વર્ષ જિલ્લા પ્રમુખ રહ્યા એને હું અહીંયા કને કર્યું ભેસન તાલુકામાં ઈ એક તો કામ બતાવો એને કઈ એના પૈસા ભરવા એના એના ખિસ્સા ભરવા સિવાય એને પૈસા વાળું થવા સિવાય કઈ કામ નથી કર્યું એને તો આમાં કેમ કે જયેશભાઈ હારા માણસ તરીકે આને હું કામ મદદ કરે છે એ પેલા તો અમને નથી ખબર પડતી મારા ભાઈ ઈ તો હવે બેન હોય ને થોડું ઘણું તો બીજું તો વિચારતી હશે

અમર હું હુ કેવું અમને અમને ઈ દ્વેષ નથી ઉડતી કે અમર એને હુ કેવું એમ ઈ વાત હારી અત્યારે ઓફિસ તમારી જોડે મારે આ તમને હુ કેવું અત્યારે છે ને અત્યારે છે ને ભાઈ જયેશભાઈ છે ને આ આતંકવાદી ને મદદ કરે એવો માણસ છે આ જોને બરોબર હા હા હકીકત માં હું તમે તમને મજાક અને મારી વાત સાંભળજો તમે હું બે જીવતા ઈશુ આપડે જોવું કે આ છે ને મરવા ટાણે હઈ કે નહીં મરીએ કે તમે સાંભળજો તો ખેડૂતો નું ઉઘાડ પગાવું નું ખાધું છે ને આખું ઘર તમને કઉ માંડ માંડ કરી સહકારી નું નાનચન કરતા હોય ને આને એને રોવ રહેવા છે એ કોઈ શાંતિ થી રહી શકે તમે સંભાળજો કે એક ભાઈ ને મેં ફોન કર્યો હતો ને એને મને શું કીધું હતું

નો નો કેવું કઈ અને એક સરકારી કામ એક યોજના તાલુકા તાલુકામાં આવી હોય એવું એક કામ એને રોડ રસ્તા તો બનાવતા નથી પણ પ્રાથમિક સુવિધા નથી કરતા તો આપડે આ સરકાર નું ના વ્યક્તિઓનું નું કામ હું ધારાસભ્ય નું માય મારવા તો પછી